વિડીયોની અંદર તમે જે જનરેટર જોઈ રહ્યા છો, આ જનરેટર વેચવાનું છે સંજયભાઈને. વિડીયોની અંદર જનરેટરની ટોટલ માહિતી આપવામાં આવશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. જનરેટર વેચવાનું છે, ઓનર છે સંજયભાઈ. મોડલની વાત કરું તો 2022ના મોડલનું આ જનરેટર છે અને 34 એમ્પિયરનું જોવા મળશે. માત્ર 600 કલાક જ વાપરેલું છે, એટલે કે સાવ નવું જનરેટર છે. 600 કલાક વાપરેલું, 2022નું મોડલ અને 34 એમ્પિયરનું તમે વિડીયોની અંદર જોઈ શકો છો જનરેટર છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ જનરેટર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને જનરેટર લેવા જાવ તો ઓનરનો કોન્ટેક પહેલાં કરી લેજો, કેમ કે આ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને જનરેટર 3 ફેસ જોવા મળશે. કિંમત 80,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. જનરેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો રાજકોટ અને રોણકી ગામે જોવા મળશે. જનરેટરની ખરીદી કરવી, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 95860 વાળા નંબર પર કોલ કરી જનરેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.